એક મહત્વના સમાચાર પ્રાપ્ત થઈ રહ્યા છે. માવઠાના મારથી પરેશાન રાજ્યના ખેડૂતોનો મુદ્દો ગુંજી શકે છે સંસદમાં. 1 ડિસેમ્બરથી શરૂ થતા સંસદના પ્રથમ દિવસે ચર્ચાની માંગ કરવામાં આવી છે. રાજ્યસભામાં શૂન્યકાળ દરમિયાન ચર્ચા કરવા શક્તિસિંહ ગોહિલે માંગ કરી છે. શક્તિસિંહ ગોહિલે ગુજરાત સરકારના રાહત પેકેજ ઉપર પ્રહાર કર્યા. ગુજરાતમાં પ્રધાનમંત્રી ફસલ વીમા યોજના લાગુ નથી તેવું તેમણે કહ્યું. શક્તિસિંહે સરકાર ઉપર આકરા પ્રહાર કર્યા કે યોજના લાગુ ન હોવાના કારણે ખેડૂતોને યોગ્ય વળતર નથી મળતું. ગુજરાત સરકારે જાહેર કરેલું રાહત પેકેજ પૂરતું નથી. કેન્દ્ર સરકાર ગુજરાતના ખેડૂતોને મદદ કરે, રાજ્યસભાના અધ્યક્ષ ચર્ચાને મંજૂરી આપે તો ઉઠશે ગુજરાતના ખેડૂતોનો મુદ્દો. કેન્દ્ર સરકાર તરફથી પ્રધાનમંત્રી ફસલ વીમા યોજનામાં રાહત આપવામાં આવી છે ખેડૂતોને, પરંતુ ગુજરાતમાં આ યોજના લાગુ નથી થતી, જેના કારણે ગુજરાતના ખેડૂતોને નુકસાન થશે તેવું શક્તિસિંહ ગોહિલનું કહેવું છે.